હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો તમને બધાને સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. અમે થઈ ગયા છે હવે નાહી ધોઈને તૈયાર. જો અમારે યશભાઈને નિશાળે જવાનું છે તો હજી હૂતો છે. કેટલા હાથ વાગી ગયા છે. સવાર સવારમાં એને ઊભું થતા બહુ વાળા સડે છે. યશ, એ યશ, ઊભો થા, ઊભો થા, હાલ ઊભો થા, ઊભો થા. નિશાળે નથી જવાનું?
રજા છે.
હે,
રજા છે.
હવે રજાવાળો થામા. હાલ હાલ, આજ તો યશના નવા નવા યુનિફોર્મ પહેરવાના છે યશને. મારો યશ છે ને પહેલામાં આવી ગયો છે. કા યશ, પહેલામાં આવી ગયો ને?
બીજું.
હે, બીજું.
બીજું.
આ જુઓ ઊંઘમાં ને ઊંઘમાં જુઓ. લે આમાં હાથ વાગી જાય, ઊભો થા. ઓય ઓય છોકરા, ઊભો થા મારો દીકરો, ઊભો થા. હાથ વાગી જાય, લે મારો દીકરો, લે લે ઊભો થા. જા પીસીને એવું કરવાનું છે. હાલો ઊભા થાવ. લે મારો દીકરો ઊભો થા.
હાલો ને હું બતાવું છું.
હે,
જાઓ.
થાવ નહીં.
ઘડિયાળમાં જોવા દો ના.
હે,
ઘડિયાળમાં જોવા દો.
હા તો જોઈ લેજો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. બારીનો પ્રકાશ પડે છે.
છ વાગ્યા.
કેટલા વાગ્યા જો? સાત વાગ્યા. કેટલા?
છ વાગ્યા.
હે, કેટલા?
છ વાગ્યા.
છ વાગ્યા. છ નથી વાગ્યા, સાત વાગ્યા છે. ઊભો થા, લે ઊભો થા, ઊભો થા મારો દીકરો.
મને મૂક આપી.
હા પણ ઊંઘ આવે, નિશાળે તો જવું પડે ને મારો દીકરો. હાલો ઊભો થા.
કાલે છે ને મારા મેં આવ્યા નહોતા.
નહીં આવ્યા થા, હું જાતી હતી ને પછી તારા મિસ આવ્યા થા હો. હાલ હાલ ઊભો થા. જો કેટલી આળા કરે ઊભું થવામાં યશ. સવાર સવારમાં જગાડવો ને યશને બહુ મુશ્કેલી છે, ઊભો જ ન થાય, લપ બહુ કરે અમારો યશ. તો જો યશ ઊભો થયો ને પીછી કરવા માંડ્યો છે. અય અય કરવા માંડી એમાંય આળા કરે. કેટલો આળહુડો છે જો, પીછી કરતા કરતા નખરા કરે જો. યશ મોઢું આમ કરતા જો, પીછી કરતા કરતા ફુગા કરે.
ચાલો ફ્રેન્ડ્સ, આપણો નાસ્તો છે તૈયાર. જુઓ, રોટલી, ચા, પછી ખાખરા, આ શું છે?
ગાંઠિયા.
ગાંઠિયા. અમે તો ગાંઠિયા કેવી છે આને તમે શું કહો છો? કોમેન્ટ કરજો.
હા હો, કોમેન્ટ કરજો.
યશને જો નાઈને પાછી સડ્ડી જ પહેરાવી દીધી, કેમ કે યુનિફોર્મ એનો સફેદ છે ને, એટલે એ નાસ્તો કરતી વખતે બગાડશે, એટલે ખાલી ચડ્ડી પહેરાવી નાસ્તો કરવા બેહાડી દીધો. જો
પણ માથું તો તમે ન લૂશું.
હમણાં બધું તૈયાર કરી દઉં. ચાલો નાસ્તો કરવા.
તો મોડું નહીં થઈ જાય? જો હજી
ચાલો બધા નાસ્તો કરવા.
કેટલા વાગ્યા મમ્મી?
તો જો યશ અમારે થઈ ગયો છે તૈયાર ને હવે જવાનું છે એને નિશાળે.
તૈયાર.
આ યુનિફોર્મ કેવો લાગે છે કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. પણ અહીંથી થોડુંક ઓલું થઈ ગયું.
શું થઈ ગયું?
એટલું લીધું હોત ને હે તોય તી
તે રેડી જ છે ઈ.
રેડી નથી. આમ જોવું હોય તો ફ્રેન્ડ કા છે પગલું
તે એટલું તો મોટું હોવું જોઈએ ને પેન્ટ.
એટલું હોવું જોવે.
કેટલું?
એટલું
હા, તે એટલું જ છે, સેજ અમથું છે, સેજ અમથું છે ખાલી.
એટલું કા છે જો. આમ દોડું તો ઓલું થાય મને.
તે એટલું મોટું લેવું પડે.
નિશાળે તો રમવાનું જ જોઈએ એટલું.
ચાલો તો હવે નિશાળે જાય, યશને હું મેકી આવું.
હેલો હેલો ફ્રેન્ડ, આજ જો હું નિશાળેથી આવી ગયો ને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.